સોની. આજે વાત કરવી છે શિક્ષકોની કે જે શિક્ષકો BLOની કામગીરીમાં હેરાન થઈ રહ્યા છે, પરેશાન થઈ રહ્યા છે, ત્રસ્ત થઈ રહ્યા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે. સરકાર એસઆઈઆર પ્રક્રિયા અમલમાં લાવી છે. એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત મતદાર યાદી સુધારણા ચાલી રહી છે, પરંતુ આ જ મતદાર યાદી સુધારવાની પ્રક્રિયામાં ક્યાંક ને ક્યાંક જે શિક્ષકો છે એ શિક્ષકોનું વર્તમાન બગડી રહ્યું છે. શિક્ષકોની તબિયત બગડી રહી છે. કેટલાક શિક્ષકો મોતને ભેટ્યા છે તો કેટલાક શિક્ષકો હોસ્પિટલમાં અત્યારે સારવાર લઈ રહ્યા છે. પરિસ્થિતિ એવી છે કે શિક્ષકો ગામે ગામ જાય છે, દિવસ રાત મહેનત કરે છે, ડેટા એકત્રિત કરે છે અને આખે આખી એસઆઈઆરની જે કામગીરી છે, જે પ્રક્રિયા છે તેમાં સહભાગી બને છે, ભાગ લે છે, પરંતુ એમાં ને એમાં ક્યાંક ને ક્યાંક એ જ શિક્ષકોનો ભોગ લેવાઈ રહ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે. એસઆઈઆર માટે BLOની કામગીરી કરી રહેલા 4 જેટલા શિક્ષકોના છેલ્લા 4 દિવસમાં મોત નીપજ્યા છે. ખૂબ ચોંકાવનારી બાબત છે કે 4 દિવસમાં 4 શિક્ષકોના મોત ગુજરાતમાં છે. આ સિવાય કેટલાય શિક્ષકોની તબિયત બગડી, કેટલાકને હાર્ટ એટેક આવ્યો, એની તો હજુ આપણે અહીં ગણના નથી કરી. આ સિવાય દેશની જો વાત કરવામાં આવે તો દેશમાં પણ ઘણા બધા શિક્ષકો, કેટલાકે આપઘાત કરી લીધો, કેટલાકની તબિયત બગડી, કેટલાકને હાર્ટ એટેક આવ્યો, એવી અનેક ઘટનાઓ સામે આવી છે. ગીર સોમનાથના કોડીનારમાં એક શિક્ષક અરવિંદ વાઢેરે કામના દબાણથી ત્રસ્ત થઈને આત્મહત્યા કરી લીધી, જ્યારે તાપી જિલ્લાના વાલોડ તાલુકામાં સહાયક બીએલઓ તરીકે કામ કરતા શિક્ષિકા કલ્પનાબેન પટેલને હાર્ટ એટેક આવ્યો અને તેમનું મોત થયું. આ બધી ઘટનાઓના પગલે શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયું છે. આજે વધુ એક વડોદરાથી ઘટના સામે આવી, જ્યાં વડોદરામાં પણ એક બીએલઓ શિક્ષકનું મોત નીપજ્યું છે. આ પહેલા ખેડા જિલ્લામાં BLOની કામગીરી કરવા દરમિયાન એક શિક્ષકને હાર્ટ એટેક આવે છે અને તેમનું મોત થાય છે. આજે વડોદરામાં બીએલઓ સહાયકનું મોત નીપજ્યું છે અને તેમને પણ હાર્ટ એટેક આવ્યો હોવાની આશંકા છે. શા માટે એટલા બધા BLOને હાર્ટ એટેક આવી રહ્યા છે? શું તેમના ઉપર કામનું એટલું બધું ભારણ ઊભું કરવામાં આવે છે કે પછી તેમને પ્રેશર આપવામાં આવે છે? ગામે ગામ આ શિક્ષકો જાય છે અને ગામે ગામ જઈને કામગીરી કરે છે, તો પછી કેમ તેમને એટેક આવી રહ્યા છે? કેમ તેમના ઉપર દબાણ ઊભું કરવામાં આવી રહ્યું છે? આ બધા જ સવાલો ઉઠી રહ્યા છે. શું સરકાર કરશે હવે આ શિક્ષકોની દરકાર, એ પણ સવાલ ઉઠી રહ્યો છે. ગઈકાલે જે ગીર સોમનાથમાં એક શિક્ષકે આપઘાત કરી લીધો હતો, એમાં સ્યુસાઇડ નોટમાં લખ્યું હતું કે મને ખૂબ દબાણ લાગી રહ્યું છે, ડિપ્રેશન ફીલ થઈ રહ્યું છે. પરિવારજનોએ પણ આરોપ લગાવ્યો કે છેલ્લા ઘણા સમયથી જ્યારથી BLOની કામગીરી શરૂ કરતી ત્યારથી તેઓ ડિપ્રેશનમાં હતા અને એટલા જ માટે તેમણે આ પગલું ભર્યું છે. તો શું તેમના ઉપર એટલું બધું પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે? ચૂંટણી પંચ દ્વારા પ્રેશર બનાવવામાં આવી રહ્યું છે? ચૂંટણી અધિકારી દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે? શું છે આ મામલો અને શા માટે એસઆઈઆરની જે આખી પ્રક્રિયા છે ખૂબ સરળતાથી સારી રીતે થઈ શકે એ માટે સરકારે આ જવાબદારી શિક્ષકોને સોંપી છે કે જે શિક્ષકો દેશના ભવિષ્યનું ઘડતર કરે છે એ શિક્ષકો સારી રીતે મતદાર યાદી સુધારણા પ્રક્રિયા કરી શકશે. તો પછી શા માટે આટલી બધી આ સમસ્યાઓ સર્જાઈ રહી છે? આ જ મુદ્દે આજે વાત કરવી છે સીધું ને સટમાં. જે 4 અલગ અલગ ઘટનાઓ સામે આવી છે એ સ્ક્રીન ઉપર આપને બતાવી રહ્યા છે. જ્યાં વડોદરામાં આજે એક બીએલઓ સહાયકનું મોત થયું, ગીર સોમનાથમાં ગઈકાલે એક બીએલઓએ આપઘાત કરી લીધો, તાપીમાં એક બીએલઓને હાર્ટ એટેક આવ્યો અને તેમનું મોત થયું, ખેડામાં સૌથી પહેલા બીએલઓની તબિયત લથડી, હાર્ટ એટેક આવ્યો અને તેમનું મોત થયું છે.
આ સિવાય ગઈકાલે વધુ એક બીએલઓને હાર્ટ એટેક આવ્યો હતો, એમને સારવાર માટે ખસેડવામાં આવ્યા. અમદાવાદના પાલડીમાં એક મહિલા બીએલઓ કર્મચારીને શ્વાન કરડી ગયું એટલે તેમની તબિયત બગડી ગઈ. હવે જેટલા પણ બીએલઓની તબિયત બગડી જાય છે અથવા જેટલા બીએલઓ હાજર નથી થઈ શકતા ફરજ ઉપર, જે બીએલઓ એવું કહે છે કે મારી તબિયત ખરાબ છે, હું નહીં આવી શકું, તેમના વિરુદ્ધ ધરપકડ વોરંટ જાહેર કરવાનો પણ એક આદેશ આપવામાં આવ્યો છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પણ દબાણ આપવામાં આવી રહ્યું છે કે જો તમે કામ નહીં કરો તો તમારી ધરપકડ સુધીની કાર્યવાહી થઈ શકે છે. આટલું બધું દબાણ એ શિક્ષકો ઉપર કેમ લાવવામાં આવી રહ્યું છે? શિક્ષકો મહેનતથી કામ કરી જ રહ્યા છે, એ શિક્ષકો જે દેશના ભવિષ્યનું ઘડતર કરી રહ્યા છે, એ જ શિક્ષકો મતદાર યાદી સુધારણા પણ કરી રહ્યા છે, તો શા માટે આખી પ્રક્રિયામાં આટલી બધી સમસ્યાઓ આવી રહી છે? આ મુદ્દે આજે વાત કરવી છે. મારી સાથે સહયોગી ઉમંગ જોડાઈ ગયા છે, તેમની સાથે વાત કરીશું. અમારા આસિસ્ટન્ટ એડિટર છે ઉમંગ રાવલ. ઉમંગ, બીએલઓની કામગીરીમાં છેલ્લા 4 દિવસમાં ગુજરાતમાં 4 શિક્ષકોના મૃત્યુ નિપજ્યા છે. આ સિવાય કેટલાય શિક્ષકોને હાર્ટ એટેક આવ્યો, કેટલાય સારવાર હેઠળ છે અને દેશભરમાં જોવા જઈએ તો આંકડો ખૂબ મોટો છે. આટલી બધી સમસ્યા કેમ આવી રહી છે? શું એવું પ્રેશર ઊભું કરવામાં આવી રહ્યું છે જાણી જોઈને?
બિલકુલ, પરિસ્થિતિ ગુજરાતની અંદર બીએલઓની જે થઈ રહી છે, સહાયક બીએલઓ હોય કે પછી બીએલઓની કામગીરી જેને સોંપાતી હોય, મહત્વની વાત એ છે કે આંધળે બેરું અધિકારીઓ કૂટી રહ્યા છે. આટલું બધું જોવા છતાં પણ એમની આંખ નથી ઉઘડતી અથવા તો પછી એમને કોઈ રસ નથી રહ્યો કે ભાઈ બીએલઓને જે કરવું એ કરે, જેમ થવું હોય થાય, જે થવું હોય થાય, બાકી કામ તો કરવું પડશે, કરવું પડશે અને કરવું પડશે. હવે કામના ભોગે મોત મળી રહ્યા છે. મોત એટલે બીએલઓનું મૃત્યુ થવું, હાર્ટ એટેક આવવા, ગળે ફાંસો ખાવો, આટલું બધું થવા છતાં પણ જે તે વિસ્તારના કલેક્ટર, જિલ્લાના કલેક્ટર પણ આ બાબતે આવીને બોલવા કંઈ તૈયાર નથી કે ન તો કોઈ નિવેદન આપવા માટે તૈયાર છે, ન તો બીએલઓ અધિકારીઓને એમના ગ્રુપની અંદર કોઈ પણ મેસેજ આપવા તૈયાર છે કે ના તો એમના કલાકોના કામ છે એ ઓછા કરવાની વાત આવી રહી છે. કશું જ થતું નથી. ન તો ઇલેક્શન કમિશન છે એ પણ કશું કહી રહ્યું છે કે ભાઈ સમય મર્યાદા વધારવી, બીએલઓના જે કામગીરીનો સમય છે, કલાકો છે એ ઓછા કરવા, કંઈ જ આવતું નથી. માત્ર મળી શું રહ્યું છે તો અત્યારે જે પરિસ્થિતિ ગુજરાતની અંદર ઉદ્ભવી રહી છે તો બીએલઓની કામગીરી અંતર્ગત શિક્ષકો મોતને ભેટી રહ્યા છે. અને એવું કહેવાય કે એક પછી એક, એક પછી એક રોજના બે સમાચાર આપણને એવા મળે, કાં તો બીએલઓ બેભાન થઈ ગયા, બીએલઓ બીમાર પડે, એમને હોસ્પિટલ લઈ જવા પડે, હાર્ટ એટેક આવી ગયો, એક બીએલઓએ ગળે ફાંસો ખાઈ લીધો. કેટલીક જગ્યાએ શિક્ષક મહાસંઘ જે છે, ગુજરાત રાજ્યના હોય કે જિલ્લા લેવલે હોય, રજૂઆતો કરીને થાક્યા છે, પરંતુ એનું નિરાકરણ કશું જ આવતું નથી. શિક્ષકો અહીંયા સમજવાની જરૂર છે કે તમારી જરૂર ક્યાં, કેવી અને કેવી રીતે પડી રહી છે. ઘણા બધા અત્યારે ટીકા એ પણ કરી રહ્યા છે શિક્ષકોના વિરોધમાં કે ભાઈ શિક્ષકોને શું શાંતિવાળી નોકરી અને કામ ઓવરલોડ વધી જાય એટલે કરી નથી શકતા, કારણ કે શિક્ષકોને ઉનાળુ વેકેશન, ત્યારબાદ દિવાળી વેકેશન, કેટલીક સ્કૂલોની અંદર ક્રિસમસનું વેકેશન મળતું હોય છે, તમામ જાહેર રજાઓનો લાભ મળતો હોય છે, સ્કૂલની અંદર સમય મર્યાદા ખૂબ ઓછી હોય છે. આ બધી જ વાતો અહીંયા મળી રહી છે. એવી પણ ટીકા કરી રહ્યા છે કે સરકારી શિક્ષકોને લીલા લહેર છે અને સામે પ્રાઇવેટ સ્કૂલમાં ભણાવતા શિક્ષકો છે એમને એક વખત જઈ અને શિક્ષક મળી આવે કે ભાઈ તમને કેટલું કારણ ભારણ છે, કામનું ભારણ છે. એટલે આ બધા વિરોધીઓ ટીકા ટિપ્પણી પણ કરી રહ્યા છે, પરંતુ આ ટીકા ટિપ્પણીની વચ્ચે જો આટલું બધું કામનું પ્રેશર અને દબાણ હોય ખરા અર્થની અંદર, તો જે તે વિભાગના અધિકારીએ સચિવાલયમાં બેઠા હોય તો પણ ભલે, જિલ્લા કલેક્ટરની અંદર કલેક્ટર બેઠા હોય તો પણ ભલે, મામલતદારના અંદરમાં આવતો હોય તો મામલતદાર પણ ભલે, પણ એક પણ અધિકારી કાન ખોલીને એ વાત સાંભળવા રાજી નથી કે જે એમની આંખ સામે દેખાઈ રહ્યું છે. એટલે કે અંધેર નગરી ગંડુ રાજા જેવી પરિસ્થિતિ ગુજરાતની અંદર અત્યારે થઈ રહી છે. અને આ જ પરિસ્થિતિની અંદર જો આ જ હરકતથી કામ કરવામાં આવશે તો આવનારા દિવસોમાં માનસી તમે પણ ફરીથી જ સમાચાર લઈને આવશો અને આ જ બાબતે હું ફરીથી લાઈવ આપીશ કે વધુ એક બીએલઓ બીમાર અથવા તો વધુ એક બીએલઓનું મૃત્યુ થયું. પણ જે ગળે ફાંસો ખાવો કે જીવન ટૂંકાવું એ તમામ માટે એક સંદેશ છે. કાલે પણ કહ્યું હતું અને આજે ફરીથી કહું છું કે કોઈ પણ સમસ્યાનું સમાધાન એ છેલ્લું મોત નથી હોતું અને એટલા માટે જ કામનું ભારણ જો વધતું હોય તો રજૂઆતો કરવી, ન બને તો ત્યાં બેસી જવું અને ગમે તે કરવું, પણ એ મોત એ ક્યારે એ સમાધાન નથી હોતું. જો આયોજન ન થતું હોય તો અધિકારીઓને મળવું, કલેક્ટરોને સમજાવો, મામલતદારને સમજાવો, સચિવાલયમાં બેઠેલા અધિકારીઓને સમજાવો, ઇલેક્શન કમિશનને પત્ર લખો, બધું જ થઈ શકે છે. પણ આ બધા અધિકારીઓ એ વેમાં જો કામ કરવા ઈચ્છતા હોય તો આ બીએલઓની કામગીરીમાં ભારણ ઓછું પણ થઈ શકે છે, પણ એ નથી થતું. અને બીજી તરફ શું થાય છે કે સરકારી સ્કૂલોમાં જે બાળક રાહ જોઈને બેઠું હોય કે આજે સાહેબ આવશે અને આ દાખલો અથવા તો આ લેસન અથવા તો આ પ્રકરણ ભણાવશે, એની જગ્યાએ તો એ સાહેબ કોકના ઘરે કાગળિયો આપતા હોય છે કે આ ફોર્મ તમે ભરી દેજો. એટલે પરિસ્થિતિ અહીંયા થઈ રહી છે કે ગુજરાતનું ભવિષ્ય પણ કે જેનું ઘડતર કરવાનું છે, શિક્ષક અત્યારે ઘરે ઘરે ફરી ઝાપા ખખડાવી, ડેલીઓ ખખડાવી અને બીએલઓના ફોર્મ આપી રહ્યા છે અને ભરવા માટે ક્યાંક એ ભારણ વધી રહ્યું છે, એના કારણે તેઓ બીમાર અને આત્મહત્યા કરી રહ્યા છે અથવા તો પછી મૃત્યુ પામી રહ્યા છે.
જી ઉમંગ, આભાર આપનો. એ બાળકો જે કદાચ રાહ જોતા હશે કે અમારા માતા પિતા સાંજે ક્યારે ઘરે આવે છે, એમને શું ખબર હતી કે ક્યારે તેમના સ્વજનો હવે પાછા ઘરે આવવાના જ નથી. આજે શિક્ષકોના મૃત્યુ નિપજ્યા છે, મૃત્યુને લઈને આ વાત સામે આવી છે. દરેક ઘટનામાં ચાર જગ્યાએથી મૃત્યુના સમાચાર સામે આવે છે. દરેક ઘટનામાં એક વાત કોમન છે કે બીએલઓની જે કામગીરી સોંપવામાં આવે છે એનાથી વાંધો નથી, વાંધો વધારે પડતા કામના ભારણની સામે છે. વડોદરામાં જે આ ઘટના સામે આવી છે આજની, તેમાં એસઆઈઆરની કામગીરી કરતા કર્મચારીનું મૃત્યુ નિપજ્યું છે. ઉષાબેન સોલંકી નામના મહિલા કર્મીનું મોત થયું છે. સયાજી હોસ્પિટલમાં મહિલાનું મોત નીપજ્યું. બીએલઓના સહાયક તરીકે તેઓ નોકરી કરી રહ્યા હતા અને બીએલઓના સહાયક મહિલા કર્મચારી બેભાન થઈને પહેલા તો પડી ગયા. પ્રતાપ વિદ્યાલયમાં ચાલતી ફોર્મ ચેકિંગની કામગીરી દરમિયાન આ ઘટના બની છે. બેભાન થઈને તેઓ પડી ગયા, તેમને હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું.
ક્લાસમાં બેઠા હતા અને અચાનક ગબડ્યા એટલે પાટલીનો અવાજ આવ્યો, એટલે બધા અહીંયા અમે હતા, બધા દોડ્યા અને પછી 108ને ફોન કર્યો અને તાત્કાલિક પછી અમને દવાખાને અમે લઈ ગયા. ના, નહીં ખબર મને, બરાબર. હું એમને જાણતો જ નથી કે ઓળખતો બી નહીં મેં એમને. ના, પણ પરિચય કેવી રીતે થાય? આ તો શનિ રવિ અમારે બેસવામાં અલગ અલગ કામ કરતા હોય, એટલે બિલકુલ મારાથી અજાણ છે.
હવે એમનું મૃત્યુ તો એવું જાણવા મળ્યું છે કે ભાઈ સરકારીમાં ગોરવા આઈટીઆઈની અંદર ક્લાર્ક તરીકે ફરજ બજાવતા હતા અને ઉપરાંત કંઈક બીજી કામગીરી માટે એમને આપવામાં આવેલી, જે કડક બજાર પ્રતાપ સ્કૂલમાં આવેલા અને ત્યાં એમનું મૃત્યુ.
ક્યાંક બીએલઓ બેભાન થઈ જાય છે, ક્યાંક બીએલઓ ઢળી પડે છે. બીએલઓની કામગીરીમાં જોડાયેલા એક શિક્ષક આજે બેભાન થયા હતા. અમદાવાદની ઘટના છે. વડોદરામાં જ્યાં બીએલઓ સહાયકનું મોત થયું છે, જ્યારે અમદાવાદમાં એક બીએલઓ બેભાન થઈને પડી ગયા હતા. બાપુનગર શાળા નંબર 3ના શિક્ષક બેભાન થયા. મહિલા શિક્ષિકાને ચક્કર આવતા જ તેઓ ઢળી પડ્યા હતા. જોકે ત્યારબાદ તેમને હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી અને પછી તેમને ઘરે પરત મોકલવામાં આવ્યા. શિક્ષકોને જે બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે અને બીએલઓની કામગીરીમાં જે વધારે પડતું ભારણ ઊભું કરવામાં આવી રહ્યું છે તેની સામે અગાઉ શિક્ષકોએ વિરોધ નોંધાવ્યો, આચાર્ય સંઘે વિરોધ નોંધાવ્યો, શૈક્ષિક મહાસંઘ મેદાનમાં આવ્યું. હવે રાજકોટમાં શિક્ષકોને એસઆઈઆરની કામગીરી સામે એનએસયુઆઈએ પણ વિરોધ નોંધાવ્યો છે. એનએસયુઆઈના પ્રમુખ નરેન્દ્ર સોલંકી સહિતના કાર્યકરોએ આજે વિરોધ નોંધાવ્યો અને તેઓ રજૂઆત કરે તે પહેલા જ પોલીસે કાર્યકરોની અટકાયત કરી લીધી. એનએસયુઆઈના કાર્યકરો રોડ પર સૂઈ ગયા અને વિરોધ નોંધાવ્યો. તો આ તરફ જામનગરમાં પણ એસઆઈઆરની કામગીરીને લઈને બીએલઓની ફરિયાદ સતત ઉઠી રહી છે. કામગીરીને લઈને તમામ સ્ટાફમાં માનસિક તણાવ અને દબાણ જોવા મળે છે. એસઆઈઆરની કામગીરીને લઈને શિક્ષણ પર વ્યાપક અસર થઈ રહી હોવાનું પણ જણાવાઈ રહ્યું છે. કેટલાક શિક્ષકોનું કહેવું છે કે બૂથમાં જઈએ ત્યારે મતદાર મળતા નથી, અનેક મતદારોના સરનામા બદલાઈ ગયા છે. મહિલા બીએલઓ રાત્રે કામગીરી કેવી રીતે કરી શકે તેવો પણ એક સવાલ બીએલઓએ ઉઠાવ્યો.
ની કામગીરીને લઈને રાજ્યભરમાંથી વિરોધનો વંટોળ ઉઠ્યો છે. બીએલઓની કામગીરીને લઈને આ વિરોધ થઈ રહ્યો છે. વિરોધ સ્વાભાવિક છે. વિરોધની શું અડચણો આવે છે, કેવા પ્રકારનો વિરોધ છે અને કામમાં ક્યાં સુધીની અડચણ છે, આપણી સાથે જોડાયેલા છે જામનગરના બીએલઓ, તેમની સાથે જ વાતચીત કરવાનો પ્રયાસ કરશું. શું કહેશો સાહેબ, જે બીએલઓ તરીકે તમને શું સમસ્યા સામે આવે?
હાલ રાજ્યભરમાં જે એસઆઈઆરની કામગીરી ચાલી રહેલી છે, આ કામગીરીમાં મોટા પાયે શિક્ષકોને બીએલઓ તરીકે નિમણૂક થયેલી છે અને સરકાર દ્વારા એવો આદેશ થયેલો છે કે આ બીએલઓને એમની કચેરી કામગીરી માંથી અનુકૂળતા કરી અને BLOની કામગીરી કરવા માટે અનુકૂળતા કરી આપવી, પણ સામે વિદ્યાર્થીઓનો કોર્સ, વિદ્યાર્થીઓનું શિક્ષણ, એના માટે પણ શિક્ષકો જરૂરી હોય છે. ઘણી બધી શાળાઓ એવી છે કે જેમાં 60થી 70% શિક્ષકોનો ઓર્ડર BLO તરીકે છે, ત્યારે જો 60થી 70% શિક્ષકોને અનુકૂળતા કરવી એ પણ આપણી ફરજ છે. શું કામ કે શિક્ષકો માટે ખૂબ મોટી અત્યારે જવાબદારી અને કામગીરી છે, તો પણ એને અનુકૂળતા કરવા જઈએ છીએ તો શિક્ષણ ઉપર માઠી અસર પહોંચે છે.
ગ્રાઉન્ડ ઝીરો પર જઈએ ત્યારે અમુક વિસ્તારમાં ટ્રાન્સફર થયેલા છે, એ લોકો જાય છે તો એના નામ ખબર નથી. ઘણા એવા અભણ માણસો છે કે તેને શું કરવું, શું ના કરવું, શું એની કોઈ જાતની એની પાસે માહિતી હોતી નથી. વિસ્તારમાં જઈએ, માણસો સમજતા નથી. પહેલા શું છે, સ્ટાર્ટિંગમાં ગયા ત્યારે પછી પાછળથી સમજે છે કે હવે આ ભરવાનું છે ફોર્મ ભરવા, પણ ભરી નથી શકતા બિચારા. અને અમને ત્યાં જઈને અમને આ કામગીરી તમે કરવાની છે એવું એ લોકો અમને ભારણ કરે છે. હવે બે વસ્તુ અમારી થાય નહીં, ફોર્મ ભરીએ તો ઓનલાઈન ના થાય ને ઓનલાઈન કરવા જઈએ તો ફોર્મ ના ભરે. ગ્રાઉન્ડ ઝીરો પર એ બહુ તકલીફ પડે.
ઓર્ડર થઈ જાય છે ત્યારે એ એરિયામાં જઈને એડ્રેસ પૂછવું, બધાના ઘર શોધવા, કારણ કે ઘણા બધા સ્થળાંતરણ થઈ ગયા છે. એટલે જે એરિયામાં જાય ત્યાં એ લોકો મળતા નથી. બીજા પાસેથી એડ્રેસ કદાચ પૂછવા જાય તો અમુક લોકો ખાલી એમનેમ વાતો કરવા માટે થઈને ખોટા ખોટા એડ્રેસ, ખોટા નામ આપવા, એ બધી વસ્તુ મહિલાઓ સાથે થોડું ઘણું હેરેસમેન્ટ થાય છે. અમુક એરિયામાં રાત્રે જઈ શકાતું નથી, એટલે અમુક દિવસના અમુક કામ દરમિયાન, ટાઈમ દરમિયાન જ કામગીરી કરવી પડે છે. પ્લસ ફોન નંબર બધાના આવી ગયા ફોર્મ ઉપર, એટલે લોકો એમનેમ પણ ફોન કરે છે. ગમે તે ટાઈમે ફોન કરીને એમ કે મારું ફોર્મ નથી આવ્યું, આ તે એમ, એવું અમુક લોકો ખોટી હેરાનગતિ પણ કરે છે.
ભારતીય બંધારણની અંદર કલમ 21ની અંદર શિક્ષણ એ બાળકનો મૂળભૂત અધિકાર છે. 2009માં કેન્દ્ર સરકાર રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ લાવ્યો છે, જેની કલમ 27 છે, જેમાં ચૂંટણી સિવાય કોઈ કામગીરી શિક્ષકોને સોંપવી નહીં એવી જોગવાઈ છે. આ કામગીરી ચૂંટણી સંલગ્ન ગણાવી ચૂંટણી પંચ દ્વારા આ કામગીરી સોંપાઈ રહી છે. ખાસ કરીને રાજ્યની અંદર શહેરી વિસ્તાર કે જ્યાં 60થી 70% લોકો છે એ આ કામગીરીની અંદર જોડાયેલા છે. શિક્ષકો ઉપર ખૂબ ત્રાસની પરિસ્થિતિ છે, કારણ કે મહિલા મતદારો છે એના ફોન નંબર જાહેર થઈ ગયા છે. કેટલાક લોકો મહિલા મતદારોને અનિયમિત સમયે ફોન કરી અને માનસિક રીતે હેરાન કરતા હોવાની પણ ફરિયાદો અમને મળેલી છે.
કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat first.